કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલનું વહેલી સવારે કોરોનાથી નિધન થયું છે. રાજકારણની વાત કરીએ તો અહેમદ પટેલ દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસના ટ્રબલ શૂટર હતા. તેઓ ગાંધી પરિવારની ત્રણ પેઢીના સલાહકાર રહ્યા છે. એકોતેર વર્ષના અહેમદ પટેલ આઠ વખત ગુજરાતમાંથી સાંસદ તરીકે ચૂંટાયા છે. ત્રણ વખત તેઓ લોકસભાના સાંસદ બન્યા અને પાંચ વખત રાજ્યસભામાંથી ચૂંટાઈને સંસદમાં પહોંચ્યા હતા. હાલના સમયમાં તેઓ ગુજરાતના એકમાત્ર મુસ્લિમ સાંસદ હતા. અહેમદ પટેલે સૌથી પહેલી ચૂંટણી ઓગણીસો સિત્યોતેરમાં ભરૂચથી જીતી હતી. માત્ર છવ્વીસ વર્ષની વયે ચૂંટણી જીતીને તેઓ દેશના સૌથી યુવા સાંસદ બન્યા હતા. તે સમયે કટોકટીને પગલે આખા દેશમાં ઇન્દિરા ગાંધી વિરુદ્ધની હવા હતી, એવામાં તેમનું જીતવું ઇન્દિરા ગાંધી સહિત તમામ રાજકીય પંડિતો માટે એક ચોંકાવનારી ઘટના હતી. અહેમદ પટેલ ઓગણીસો ત્રાણુંથી રાજ્યસભાના સભ્ય હતા. અહેમદ પટેલ મુખ્યત્વે પડદા પાછળની રાજનીતિમાં વિશ્વાસ રાખતા હતા. રાજકીય રણનીતિના માસ્ટરમાઇન્ડ ગણાતા અહેમદ પટેલ મુદ્દો બનાવીને તેને ઉછાળવાના મહારથી માનવામાં આવતા હતા. ગુજરાતનો ઉનાકાંડ હોય કે આંધ્રમાં રોહિત વેમુલાની આત્મહત્યાનો મામલો, કોંગ્રેસના વિચારને કેન્દ્રમાં રાખવામાં અહેમદ પટેલે સૌથી મહત્વની ભૂમિકા ભજવી છે. અહેમદ પટેલને બે હજાર ચાર અને બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં યુપીએની જીત માટેના સૌથી અગત્યના રણનીતિકાર માનવામાં આવે છે. તેઓ સોનિયા ગાંધીના સૌથી અંગત મિત્ર અને અંગત સલાહકાર હતા. Congress અને યુપીએની યુપીએ અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર હોવાને કારણે મનમોહન સરકારના અનેક અગત્યના નિર્ણયોમાં તેઓ નિર્ણાયક ભૂમિકા ભજવતા હતા.